આ તરફ સાબરકાંઠાના હિંમતનગરમાં સહકારી જીન રોડ પર આવેલ અનંતેશ્વર મહાદેવ મંદિર તોડવા માટે નગરપાલિકા તંત્ર પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યું હતું, પરંતુ હિન્દુ સંગઠનોને સ્થાનિક લોકોના ઉગ્ર વિરોધના કારણે તેમને પાછું ફરવું પડ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ સહિત અનેક હિન્દુ સંસ્થાઓએ રસ્તા રોકી રામધૂન અને નારા સાથે વિરોધ નોંધાવ્યો. તો ઘટના સ્થળે નગરપાલિકા ચીફ ઓફિસર ઉપેન્દ્ર ગઢવી અને પ્રમુખ વિપુલ ઉપાધ્યાય હાજર રહેતા સ્થિતિ વધુ ચિંતાજનક બની હતી. નગરપાલિકા ભાજપના સભ્યો પણ મંદિરના તોડવાના મુદ્દે વિરોધમાં જોડાયા હતા. સ્થાનિકોની માન્યતા પ્રમાણે અનંતેશ્વર મહાદેવ મંદિર હિન્દુ ધર્મના લોકોની આસ્થાનું પ્રતીક છે અને તેના વિરુદ્ધની કાર્યવાહી રાજકીય દબાણના કારણે થઈ રહી છે. આવી જ ઘટના આઠ મહિના પહેલા પણ બની હતી, ત્યારે પણ ઉગ્ર વિરોધ બાદ કાર્યવાહી મુલતવી રાખવામાં આવી હતી. આ ઘટનાથી હિંમતનગરમાં તણાવનું વાતાવરણ સર્જાયું હતું અને નગરપાલિકા તથા પોલીસ તંત્રને પાછી ફરવાની ફરજ પડી હતી.
વાસ્તવમાં અનંતેશ્વર મહાદેવ મંદિરનું નામ છે, મંદિરનું કોઈ દબાણ નથી. એક દિવાલ છે, એ દિવાલ દૂર કરવાની છે અને એમાં આ પ્રકારના દબાણની અગાઉ નોટિસ આપેલી છે, એટલે ફરીથી સ્પેશિયલી કોઈ જાણ કરવાની જરૂર હોતી નથી. ના, એવું કોઈ દબાણ મુખ્યમંત્રી સાહેબનું ના હોય. સરકારમાં જે નિયમ મુજબ કાર્યવાહી ચાલતી હોય એ કાર્યવાહીના ભાગરૂપે જ આ દબાણ દૂર કરવાની આ છેલ્લા દોઢ વર્ષથી ચાલે છે, પરંતુ વારંવાર રહીશોના વિરોધના લીધે દબાણ દૂર થઈ શક્યું નથી. કોર્ટમાં અરજી કરેલ છે, પણ એ બાબતના કોઈ સ્ટે સોસાયટી મેળવી શકેલ નથી જ્યાં સુધી અથવા સ્ટેટસ કોની કોઈ કોર્ટની સૂચના નથી, એટલે એ દબાણ દૂર કરવું જરૂરી છે. દબાણ દૂર કરવા માટે જ આજે ટીમ અહીંયા આવેલી હતી.
મંદિરના જે કોર્ટ કરેલો છે એ કોર્ટને નગરપાલિકા ડિમોલેશનના કોઈ પણ ઓર્ડર વગર તોડવા આવેલ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખશ્રી એવું કહેવા છે કે અમને મુખ્યમંત્રીશ્રીનું પ્રેશર છે માટે અમે આવીએ છીએ. તો એ મુખ્યમંત્રીશ્રીનો કોઈ લેટર ઉપર અમને કોઈ જવાબ આપેલો નથી. ખોટો મુખ્યમંત્રીશ્રીને નગરપાલિકા બદનામ કરે છે. અને આ જે અરજી કરેલી છે અશોક રમણલાલ શાહ, એ અશોક રમણલાલ શાહ પણ એવું કહે છે કે મુખ્યમંત્રીશ્રી અને અમે બંને ક્લાસમેટ હતા. આવું નગરપાલિકા પણ કહે છે. તો એનું વારંવાર દબાણ છે મુખ્યમંત્રીશ્રીનું, માટે અમે આવીએ છીએ. અમને કોઈ તોડવામાં રસ નથી. આજે પણ આવ્યા છીએ, એ કોઈ પણ જાતનો ડિમોલેશન ઓર્ડર વગર આવેલા છે અને ગેરકાયદેસર રીતે આવ્યા છે. અને આ રોડ ઉપર ઘણા દબાણો હોવા છતાં ફક્ત મંદિરનું કહેવાતું દબાણ, કોઈ દબાણ નથી.
આ જે અનંતેશ્વર મહાદેવ મંદિર આવ્યું છે એને આ લોકો પેલું તો નગરપાલિકા કે ચીફ ઓફિસર કે કોઈ ટીમ કોઈ ઓર્ડર લીધા વગર જ આવ્યા છે. એની પાસે તોડવાનો કોઈ ઓર્ડર જ નથી. અને એ રીતે લોકોને, આજુબાજુના રહીશોને અને પબ્લિકને હેરાન કરવાનું એક કૃત્ય કરી રહી છે.
એટલે કે આ કેસ ઓલરેડી પેન્ડિંગ ચાલી રહ્યો છે હાઈકોર્ટમાં, છતાં પણ આ લોકો નગરપાલિકા આ લોકોના ઉપર ખોટું પ્રેશર લાવી અને હેરાન કરી રહી છે. એના માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હંમેશા મંદિરની સાથે છે અને આંદોલન કરશે અને રસ્તા ઉપર આવી અને નગરપાલિકાના ખોટા દબાણો ખુલ્લા પાડશે. અને એ જે છાપરિયાથી કરી અને ઘણા દબાણો છે એ કોઈ દિવસ ખુલ્લા નથી પડતા. આ લોકોને સિર્ફ ને સિર્ફ આ અનંતેશ્વર મહાદેવનું જ એક દબાણ દેખાય છે.